સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. Umiya agro trading company, Botad, સંજયભાઈ. આજે આપણે વાત કરશું ઘઉં, જીરું, ચણા, ધાણા, વરિયાળીનું ખૂબ જ શિયાળુ પાકનું વાવેતર થયું છે, તો એમાં ઉત્પાદન કઈ રીતે વધારે લેવું, તો તેના માટે એક નવી પ્રોડક્ટ છે એકેડિયન સી પ્લાન્ટ કંપની કેનેડાથી આયાત કરેલી, જેનું નામ છે ગોલ્ડ સ્ટાર. તો ગોલ્ડ સ્ટાર વિશે આપણે વધુ માહિતી આપશે પંકજ દુબે સર.
ખેડૂત ભાઈઓ, નમસ્કાર. એકેડિયન સી પ્લાન્ટના ગોલ્ડ સ્ટાર, જે કે કેનેડામાં એટલાન્ટિક મહાસાગરના દરિયાઈ શૈવાલથી તૈયાર થાય. કિસાન ભાઈઓ, ગોલ્ડ સ્ટારના અંદર ઓર્ગેનિક કાર્બન, સીવીડ અને પોટેશિયમ ઓક્સાઇડ છે, જેનાથી આપના શિયાળા પાક જે છે, જીરા, ઘઉં, ચણા, એના મૂળિયાના, સફેદ મૂળિયાના ખૂબ સારામાં સારા વિકાસ થાય, જેના કારણે છોડ જમીનમાં પડેલા ન્યુટ્રિશનને સારા રીતે ઉપાડે. એનાથી છોડ લીલાછમ રહે, પાનાના પહોળાઈ વધે, જેના પરિણામે કિસાન મિત્રો, આપને સારામાં સારા ઉત્પાદન મળે અને એક સારી ગુણવત્તા મળે. એના સિવાય વાતાવરણમાં થયા ચેન્જથી આપના પાક તણાવમુક્ત રહે. તો કિસાન ભાઈઓ, દેરી કર્યા વગર 300 ગ્રામ એકર દીઠ ગોલ્ડ સ્ટાર પાણી સાથે પાવાનું છે. શિયાળા પાકની અંદર આપના ઘર સમૃદ્ધિ આવે, આપના ઘર ખુશહાલી આવે એવી પ્રભુથી કામના. જય સ્વામિનારાયણ.
તો આપણે ખેડૂત ભાઈઓ, એકેડિયન કંપનીનું ગોલ્ડ સ્ટાર 1 એકરમાં 300 ગ્રામ આપવાનું છે અને બાજુમાં ત્રણ કેરા છોડી દેવાના છે, તો તમને એનું ઉત્પાદન અને ક્વોલિટી, વજનમાં વધારો આવશે. તો દરેક ખેડૂત ભાઈઓને મારી નમ્ર વિનંતી છે, એકેડિયન, ઓરિજિનલ એકેડિયન કંપનીનું જ સી પ્લાન્ટ ગોલ્ડ સ્ટાર ખરીદવાનું છે, બીજું કોઈ એની જેવું નથી ખરીદવાનું. સારું ઉત્પાદન અને સારી ક્વોલિટી લેવી હોય તો એકેડિયન સી પ્લાન્ટ કંપની કેનેડા, કે જે કેનેડાથી ઇમ્પોર્ટ કરેલી પ્રોડક્ટ છે, તો એમાં તમને સારામાં સારું ઉત્પાદન મળશે. જય સ્વામિનારાયણ.